Vadodara શહેરમાં પાદરા ખાતે આવેલી ઇલ્જિયમ કંપનીના કામદારોને કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર છૂટા કરી દેવામાં આવતા કરણી સેનાના લખન દરબારની આગેવાનીમાં આ કર્મચારીઓ Vadodara જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા માટે નવી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. પાદરા ખાતે આવેલી આ ઇલ્જિયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની અને જેમાં છેલ્લા ઘણા વર્ષોથી આ કામદારો કામ કરી રહ્યા છે, લગભગ 27 વર્ષથી અહીં નોકરી કરતા હોય અને કાયમી હોય તેવા 50 કામદારો જેઓને કંપનીમાંથી કાઢી દેવામાં આવ્યા છે, એટલે કે છૂટા કરી દેવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં નથી આવી. જ્યારે આ કામદારો કંપની ખાતે દરરોજની જેમ ફરજ પર પહોંચ્યા ત્યારે ગેટ પર જ તેમને અટકાવી દઈને એવું કહી દેવામાં આવ્યું કે હવે તમારે કામ પર આવવાની જરૂરિયાત નથી. અને ત્યારે કરણી સેનાના લખન દરબારને સાથે રાખીને આ કામદારો Vadodara જિલ્લા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
પાદરા તાલુકાની અંદર જે પાદરા જંબુસર રોડ ઉપર કંપની આવેલી છે, ઇલેજિયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની છે. એ કંપની દ્વારા અમને 11મા મહિના 22 તારીખે નવેમ્બરે છૂટા કરી દીધા, વગર કારણસર, વગર નોટિસ વગર. અને અમે ગેટ ઉપર તો તમામ કામદારો રાત્રે નોકરી લાગે, એમને પણ રાત્રે કાઢી મેલા, સવારે જ્યાં સવારે કાઢી મેલા, સેકન્ડ શિફ્ટમાં ત્યાં વગર નોટિસ વગર આ લોકોએ. અને અમને જે હિસાબે પોસ્ટ દ્વારા મોકલાયેલો છે 15,000 રૂપિયા, 15,000 રૂપિયા આપીને અમે છૂટા કરી દીધા. અમારી માગણી એ છે કે તમારે અમને આ રીતે હિસાબ આપીને છૂટા કરવા હોય તો અમારો જે 60 વર્ષનો હિસાબ જે થતો હોય એ અમને આપે, અમને માન્ય છે, અમે લેવા તૈયાર. તમારે ફેક્ટરીવાળાને અમારે રાખવા ના હોય, તમારે અંદર કંપનીને નોકરી પણ નથી કરવી, તો આપણે આપી શકો છો તમે અમને હિસાબ. અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલો છે. કલેક્ટર સાહેબે શ્રીએ એવું કીધું છે કે હું એ કંપની પર એક્શન લઈશ. એ વાત અમારે વાતો કાટો કરીને આવ્યા છે સાહેબ જોડે. મારું નામ દિલીપસિંહ છે.
ઇલિઝિયમ કંપની પાદરા તાલુકામાં આવેલી કંપની દ્વારા 25-25 વર્ષથી નોકરી કરતા કર્મચારીઓને ગેરકાયદેસર રીતે છૂટા કરી દેવામાં આવ્યા. છૂટા કરી દીધા પછી પરિસ્થિતિ એવી બની કે એમના ઘરે ફૂલ એન્ડ ફાઇનલનો લેટર મોકલવામાં આવ્યો, તો એ લેટરમાં માત્ર 15,000 રૂપિયા ફૂલ એન્ડ ફાઇનલ આપવામાં આવ્યું હોય, ત્યારે મારે આ કંપનીને કહેવું છે કે તમારા કંપનીમાં 25 વર્ષ નોકરી કરતા વ્યક્તિને તમે માત્ર 15,000 રૂપિયા ફૂલ એન્ડ ફાઇનલ આપો તો તમારા બાપનો કાયદો નથી. આ Gujarat સરકાર તેમજ ભારત સરકારનો કાયદો છે ને, એ કાયદામાં એવું નથી લખેલું કે માત્ર 15,000 રૂપિયા ફૂલ એન્ડ ફાઇનલ હોય. આ તમામ રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબને આજે રૂબરૂ રજૂઆત કરવા માટે આવ્યા છે અને માંગણી કરી છે કે આ તમામ કર્મચારીઓને સાચું કાયદાકીય ફૂલ એન્ડ ફાઇનલ આપવામાં આવે અને આ લોકોની જિંદગી સુધારવામાં આવે. જો આ લોકોની જિંદગી નહીં સુધરે તો અમારે પાદરા તાલુકામાં આ કંપની પર જઈને આ કંપનીને સુધારવી પડશે, એટલું ચોક્કસ.